નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
હાંસોટ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન કર્યું હતું. પંડવાઈ બેઠક પર ભાજપના મનીષ પટેલ અને કોંગ્રેસના ધવલ પટેલ વચ્ચે સીધો જંગ છે. પેટા ચૂંટણી પંડવાઈ બેઠકના વર્તમાન સભ્ય રાજીનામું કારણે યોજવામાં આવી હતી. કુલ બે હજાર ચારસો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ચૂંટણી દરમિયાન કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સ્થળ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેના કારણે સમગ્ર મતદાન પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે પાર પડી હતી.
પંડવાઈ તાલુકા પંચાયતની સીટ એ ખાલી પડવાને કારણે આજે અહીંયા ઇલેક્શન આવ્યું છે, ત્યારે પંડવાઈ, ગોરાદરા અને આમોદ આ ત્રણ ગામોના જે મતદારો છે, આ વિસ્તારમાં જે કામો થયા છે કામોને લઈને તમામ ગામના તમામ સમાજના લોકો ભણેંદા પાર્ટીની સાથે છે અને અમારા ભણેંદા પાર્ટીના ઉમેદવાર તાલુકા પંચાયતના એવા મનીષભાઈ પટેલ એવો બહુમતીથી આ વિસ્તારમાં જીતવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.